નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકામાં આઈ.સી.ડી.એસ. વિભાગ દ્વારા નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવી. સાવલી તાલુકામાં આઈ.સી.ડી.એસ. વિભાગ દ્વારા નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આઈ.સી.ડી.એસ. વિભાગ સાવલી દ્વારા સાવલી 1 આંગણવાડી કેન્દ્ર ખાતે તાલુકા કક્ષાના નારી વંદન ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ ગીતાબેન સોલંકી, માજી નગરપાલિકા પ્રમુખ ભદ્રેશભાઈ પાઠક તેમજ ઇન્ચાર્જ બાળ વિકાસ યોજના અધિકારી ઉપાસનાબેન પટેલ દ્વારા લાભાર્થીઓને પોષણ તેમજ નારી સશક્તિકરણ વિશે સમજૂતી આપવામાં આવી તેમજ ટીએસઆર અને મિલેટ્સમાંથી બનેલ વિવિધ પોષણયુક્ત વાનગીઓનું વાનગી નિદર્શન કરવામાં આવ્યું તેમજ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય સેવિકા બહેનો તેમજ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો તથા મોટી સંખ્યામાં લાભાર્થી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ઇન્ચાર્જ બાળ વિકાસ યોજના અધિકારીના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક ઉજવવામાં આવ્યો હતો.
તરફથી જે પેકેટો મળે એનો તમે ઉપયોગ કરો. એ બહુ વસ્તુ એવી છે કે તમને એવું લાગે કે નહીં ખાવી, નહીં ખાવી, પણ એ તમારા શરીર માટે એટલું વિટામિન બધી રીતે તમને સારું રહે છે. બાળક માટે, તમારા માટે આ બહુ જરૂરી છે. એટલે તમે એનો ઉપયોગ કરો અને તમે થોડું થોડું લો. એકદમ તો ના ભાવે આપણને, પણ થોડું થોડું લેવાનું. સરકાર આપણને શું કરવા આપે છે? કારણ કે આ વસ્તુ એટલી જરૂરી છે કે જે આપણે પોતાના પ્રાઇવેટ બનાવી, આપણે ઘેર બનાવીને ખાઈએ એના કરતાં પણ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.